દોસ્તો, ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તો અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અચાનક અવસાન પામે છે, પરંતુ એમનો પરિવાર જે છે એમના ઉપર ઘેરા શોકનો માહોલ છે. સમગ્ર ગુજરાત રાજ્ય, એમનું વતન રાજકોટ, સૌ લોકો જ્યારે ઘેરા શોકમાં ડૂબ્યા હતા ત્યારે દોસ્તો, શું તમને ખબર છે આજે પરિવાર કેવું જીવન જીવે છે? આખરે હવે પરિવારમાં કેટલા સદસ્યો છે? આખરે વિજયભાઈ રૂપાણીના અવસાન બાદ પરિવાર પર અચાનક આભ તૂટી પડ્યું હતું, ત્યારે હવે દીકરો અને દીકરી ક્યાં રહે છે અને આ તમામ બાબતો વિશે જાણીશું. સાથે પરિવારના સદસ્યો જે છે અત્યારે કેવું જીવન જીવે છે, આ તમામ વાતો જાણવા માટે આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આજે આ તમામ બાબતો વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપે હજુ સુધી કમેન્ટ બોક્સના માધ્યમથી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સહિત 300થી વધારે અવસાન પામેલા એ નિર્દોષ લોકોના દિવ્ય આત્માના શાંતિ માટે આપે પ્રાર્થના ન કરી હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય કરજો. આજે વિજય રૂપાણીની સંપત્તિ સાથે જોડાયેલી વાતો પણ અમને તમને જણાવીશું, સાથે એ પણ જણાવીશું કે એમની પાસે કેટલી ગાડીઓ અને બંગલાઓ હતા. દોસ્તો, વિજયભાઈ રૂપાણી એક એવા સંવેદનશીલ મુખ્યમંત્રી હતા કે જેમના કાર્યકાળ દરમિયાન ઘણી બધી યાદો લોકોએ એમની સાથે શેર કરી છે. જ્યારે એમનું અવસાન થાય છે ત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી સૌ લોકોએ એમને યાદ કર્યા. કેટલાક લોકોએ એમને રૂબરૂ મળીને એમને શ્રદ્ધાંજલિ એમના પરિવારને અર્પણ કરી, એમના પરિવારને સાંત્વના પાઠવી, તો કેટલાક લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી ખૂબ શ્રદ્ધાંજલિ પાઠવી અને એમના દિવ્ય આત્માના શાંતિ માટે પ્રાર્થના કરી. ગાડીઓની વાત કરવામાં આવે તો એમની ગાડીઓ જે છે એ હવે ખાલી પડી ગઈ છે, કારણ કે અચાનક જ અવસાન થતાની સાથે જ એમની પાસે પ્રાઇવેટ ગાડીઓ પણ એટલી જ હતી, તો પછી સરકારી વાહનો પણ એટલા જ હોય છે, કારણ કે પૂર્વ મુખ્યમંત્રીના પદ પર રહી ચૂકેલા આ વિજયભાઈ રૂપાણી જે છે એમની ગાડીઓ સરકારી વાહન પણ સુરક્ષાના નાતે એને મળતા હતા. ત્યારે જ્યારે એમનું નિધન થયું છે, ફ્લાઇટમાં જતી વખતે અમદાવાદથી લંડન જયેલી ફ્લાઇટ છે ક્રેશ થતાની સાથે જ હવે તો એમના પરિવાર પર જે કહી શકાય કે હજુ પણ એમનો શોક છે છવાયેલો જોવા મળે છે. પરિવારના સદસ્યો આજે પણ એક ઘેરા શોકમાં છે, કારણ કે જેની પણ એમને કોઈ દિવસ કલ્પના નહોતી એ વસ્તુ થઈ. અચાનક જ લંડનની ધરતી પર દીકરી રાધિકા રૂપાણી અને એમના વાઇફ છે એટલે કે અંજલિબેન રૂપાણી બંને ત્યાં એમની રાહ જોતા રહ્યા અને વિજયભાઈ રૂપાણી અનંતની વાટ પકડી લે છે. ફ્લાઇટની છેલ્લી તસવીરો પણ સામે આવી હતી. આ તસવીરોની પુષ્ટિ પણ ઘણી ચેનલોએ કરી તો ઘણી ચેનલોએ ન પણ કરી, કારણ કે અંતિમ તસવીરો હતી એ ખૂબ ચોંકાવનારી હતી, ઘેરા શોકમાં ડૂબી જઈએ એવી તસવીરો હતી. એવા સમયે આ પરિવારને લોકો જ્યારે સાંત્વના પાઠવી રહ્યા હતા, આ પરિવારને મળીને રૂબરૂ મળીને જ્યારે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એમના પરિવારને મળ્યા, એને સાંત્વના પાઠવી અને પરિસ્થિતિને તાગ મેળવ્યો હતો. એવા સમયે વિજયભાઈ રૂપાણીનું જે બંગલો છે, રાજકોટમાં આવેલું એમનું ઘર છે, ત્યાં પણ હવે સોપો પડી ગયો છે.
રાજકોટ એમનું વતન છે, ત્યાં જ દીકરા વૃષભ રૂપાણી દ્વારા એમની અંતિમ વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. ત્યાં જ એમને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા હતા. તો પછી એમનું પાર્થિવ શરીર છે રાજકોટમાં ફેરવવામાં આવ્યું હતું અને એમની શોક સભાઓ છે એ અલગ અલગ જગ્યાએ આયોજિત થઈ રહી હતી. ક્યાંક રાજકોટમાં તો ક્યાંક ગાંધીનગરમાં, અલગ અલગ જગ્યાએ લોકોને એમને પ્રત્યેની ભાવના હતી, લોકો એમની સાથેની યાદો જે છે એને શેર કરતા હતા, વાગોળતા હતા. એવા સમયે આજના વિડીયોમાં દોસ્તો અમે તમને એમના પરિવાર સાથે જોડાયેલી કેટલીક અપડેટેડ માહિતી આપી છે. આ પરિવાર આજે આવું જીવન જીવે છે અને પરિવાર પર આજે સોપો પડી ગયો હોય એવું લાગી રહ્યું છે, ઘરમાં પણ સોપો પડી ગયો છે. ત્યારે આ સમગ્ર ઘટના આપ શું કહેવા માગો છો, આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હજુ સુધી ઓમ શાંતિ ન લખ્યું હોય તો અવશ્ય કમેન્ટ બોક્સમાં લખી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે, ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.